બરોબર.
હમ.
એટલે નાયબ મામલતદારે ઇસ્યુ કરે છે ને.
પણ સાહેબ, આ તમારી ભૂલથી આ લોકોને છેક અમદાવાદથી ભાડું ખર્ચીને આવે તો પછી અમને ભાડું કોણ આપશે?
એમણે કીધું છે.
મામલતદાર એટલે એજ્યુકેટિવ મેજિસ્ટર, મામલતદાર એટલે તાલુકાનો ધણી. રાધનપુર મામલતદાર પણ આવા જ એક વ્યક્તિ છે, પરંતુ રાધનપુર મામલતદારને કાં તો મગજ નથી અથવા તો જે તારીખો મારવામાં આવે છે એ જોતા નથી. રાધનપુર તાલુકામાં કેટલાક લોકો ચૂંટણી કાર્ડ માટે ત્યાં અરજી આપી હોય છે અને તેમની નોટિસો કાઢવામાં આવે છે, ત્યારે નોટિસો ચૌદમી તારીખે ઇસ્યુ કરવામાં આવે છે. ચૌદમી તારીખે ઉત્તરાયણ છે. મામલતદારને તો ખબર નથી, પરંતુ લોકોને નોટિસો મળતા લોકો મામલતદાર કચેરી પહોંચે છે, પરંતુ ત્યાંના દરવાજા બંધ છે. લોકો વિચાર કરે છે કે હવે શું કરવું? લોકો નાના માણસો છે એટલે તેમના ફોન મામલતદાર કચેરીના એ કર્મચારીઓ ઉપાડતા નથી. મામલતદારને એજ્યુકેટિવ મેજિસ્ટર કહેવામાં આવે છે અને આ એજ્યુકેટિવ મેજિસ્ટરની ક્યારેય ભૂલ થતી નથી, પરંતુ રાધનપુર મામલતદારે એક ભૂલ કરી. આ ભૂલના કારણે લોકો અમદાવાદથી આવ્યા, ડીસાથી આવ્યા અને બહાર ગામોથી પણ આવ્યા, પરંતુ કચેરીમાં ચૌદમી તારીખ ઉત્તરાયણ હોવાથી કોઈ કચેરીમાં હતું નહીં અને ક્રાઇમ આવાજ ન્યૂઝ દ્વારા તેમને ફોન કરવામાં આવે છે અને પછી બોલાવવામાં આવે છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો ચૌદ એક બે હજાર છવ્વીસ આ તારીખે ઉત્તરાયણ છે. આ ઉત્તરાયણના દિવસે આમ તો જાહેર રજા હોય છે, સરકારી કચેરીઓ બંધ હોય છે, પરંતુ મામલતદાર કચેરીની એક ભૂલના કારણે કેટલાક અરજદારોને નોટિસો આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે ચૌદમી તારીખે તમે હાજર રહેજો, નહીં તો તમારી નોટિસો ફાઇલે કરવામાં આવશે. આવું કહેતા રાધનપુર મામલતદાર કચેરીમાં અમદાવાદથી પણ લોકો આવે છે અને ડીસાથી પણ આવે છે અને અન્ય બહારના ગામોથી પણ અહીંયા આવે છે. નોટિસો તેમના હાથમાં છે, પરંતુ મામલતદાર કચેરી બંધ છે. મામલતદાર કચેરી બંધ હોવાના કારણે તેમને કંઈ સૂઝ પડતી નથી, કારણ કે કર્મચારીઓ તેમના ફોન ઉપાડતા નથી. લોકોને ખબર છે કે ક્રાઇમ આવાજ ન્યૂઝનો કોન્ટેક્ટ કરીશું તો અમારું કામ થઈ જશે. અમદાવાદથી આવેલ એક વ્યક્તિ દ્વારા અમને ફોન કરવામાં આવે છે, ક્રાઇમ આવાજનો સંપર્ક સાધવામાં આવે છે અને ત્યારબાદ તમામ હકીકત કહેવામાં આવે છે. ત્યારે મામલતદારને અમે ફોન કરીએ છીએ અને કહીએ છીએ કે આજે ચૌદમી તારીખ છે અને તમે કેમ આ અરજદારોને બોલાવ્યા છે? ત્યારે મામલતદારે કબૂલાત કરી કે અમારી ભૂલના કારણે આ લોકોને બોલાવવામાં આવ્યા છે. તો આ પ્રથમ રેકોર્ડિંગ સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
રાધનપુર મામલતદાર નાનજીભાઈ ઠાકોર બોલું છું ક્રાઇમ અવાજ ન્યૂઝમાંથી. હવે સાહેબ, આજે તારીખ આપવામાં આવી છે અહીંયા બીએલઓ દ્વારા અથવા તો તમારી કચેરીથી કે જે લોકોને ચૂંટણી કાર્ડ કંઈક બહારના હતા એ લોકોને રાધનપુર કરાવવા માટે, તો ઉત્તરાયણના દિવસે સાહેબ કેમ તારીખ આપવામાં આવીને અત્યારે કોઈ છે નહીં કચેરીમાં?
હવે ભૂલ આવી ગઈ છે મોસ્ટલી.
હમ એટલે કોને કોની ભૂલથી
એટલે ઉત્તરાયણનો દિવસ છે. હમ
કોની ભૂલથી?
હવે આમાં તો સિક્કા બનાવેલા હોય, બરાબર?
હમ
એટલે નાયબ મામલતદાર જ ઇસ્યુ હોય ને, એમણે કીધું છે.
પણ સાહેબ, આ તમારી ભૂલથી આ લોકોને છેક અમદાવાદથી ભાડું ખર્ચીને આવે તો પછી અમને ભાડું કોણ આપશે?
એટલે પણ આજે કોઈ અમદાવાદથી આવતું હોય ઉત્તરાયણના દિવસે.
હમ અત્યારે અત્યારે અમદાવાદથી મારે ત્યાંથી માણસોના ફોન આવ્યા છે, લગભગ સાત આઠ લોકો ત્યાં બેઠા છે, અમદાવાદથી આવેલા છે અને ડીસાથી આવેલા છે, બરોબર?
કોણ આવ્યું? હં, કોણ આવ્યું? હા
આ લોકોને
હા, આવ્યા તો હું આવી છું ભાઈ, હું છે રાધનપુર છું, આવી જાવ ચલો, ભલે હું આવું.
હા તો ક્યાં મોકલું એમને?
ચાલો, મામલતદાર ઓફિસમાં છે?
ક્યાં મોકલું? આ મામલતદાર ઓફિસમાં જ છે.
હા, તો હું ત્યાં બેસાડો, હું આવું છું. ચલો, હં, બેસાડો, હું આવું છું, અહીં જ છું રાધનપુર.
હે, ઓકે, ભલે ભલે.
સારું, હા.
હવે તમને થયું હશે કે મામલતદારની ભૂલના કારણે લોકો અમદાવાદથી આવ્યા, ડીસાથી આવ્યા અને અન્ય ગામથી પણ આવ્યા. ઉત્તરાયણ હોવા છતાં પણ નોટિસોમાં તારીખ ચૌદમી મારવામાં આવી અને નોટિસ મારવામાં આવી હોવાના કારણે ડરના માર્યા લોકો અહીંયા આવ્યા. ચૂંટણી કાર્ડમાં સુધારો કરવા માટે આવ્યા, પરંતુ મામલતદાર કચેરીમાં કોઈ અધિકારી ન હતો અને મામલતદાર કચેરીના દરવાજા પણ બંધ હતા. લોકોને એવું થયું કે હવે અમારું શું થશે? ત્યારે અમારું Crime Awaz News દરરોજ જોતા લોકો દ્વારા અમને ફોન કરવામાં આવ્યો અને તેમને વિશ્વાસ હતો કે Crime Awaz ન્યૂઝના માધ્યમથી અમે ફોન કરાવીશું તો મામલતદાર આવશે. અમો Crime Awaz ન્યૂઝના માધ્યમથી મામલતદારને ફોન કર્યો અને મામલતદારે કહ્યું કે હું આવું છું. મામલતદાર સ્થળ ઉપર આવ્યા, કચેરી ખુલી અને તમામના એ કામો થઈ ગયા. તમામે અમારો આભાર માન્યો, પરંતુ તેમની નાની ભૂલના કારણે લોકો અમદાવાદથી આવ્યા, ડીસાથી આવ્યા અને અન્ય બહાર ગામથી પણ આવ્યા. કેટલાક લોકો પાછા પણ ગયા, પરંતુ જ્યારે ક્રાઇમ આવાજનો સંપર્ક કર્યો ત્યારે અમે મામલતદારનો સંપર્ક કર્યો અને મામલતદાર સ્થળ ઉપર મામલતદાર કચેરીમાં આવીને આ લોકોના ચૂંટણી કાર્ડના અપડેટ કરી આપ્યા. મામલતદાર એટલે એજ્યુકેટિવ મેજિસ્ટર કહેવાય અને એજ્યુકેટિવ મેજિસ્ટર હોય એટલે આખા તાલુકાની જવાબદારી એમની હોય છે. છતાં પણ મામલતદારથી આવી ભૂલના કારણે લોકો પરેશાન થયા છે. લોકો પરત ગયા, એમનું શું? ફરીથી બીજી નોટિસ આપવામાં આવશે કે નહીં એ પણ સવાલો છે. આમ રાધનપુર મામલતદાર કચેરીમાં જે તારીખો આપવામાં આવે છે એ ઠોકમ ઠોક આપવામાં આવતી હોય તેવું અત્યારે તો જોવા મળી રહ્યું છે. કોઈ અરજદાર કદાચ આ તારીખે આવી અને પરત ગયો હશે તો તેના ભાડાની ચિંતા કોણ કરશે? ગરીબ વ્યક્તિ હશે તો એનો દિવસ પણ બગડશે અને ભાડું પણ બગડ્યું છે. તો આ હતી મામલતદાર રાધનપુરની સત્ય ઘટના. બસ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.